અયોધ્યામાં ભગવાન શ્રી રામની જન્મભૂમિ પર લાંબા સંઘર્ષ બાદ ભવ્ય મંદિર નિર્માણ થતા સમગ્ર વિશ્વમાં હર્ષ અને ઉલ્લાસ જોવા મળી રહ્યો છે. ત્યારે જામનગર જિલ્લામાં વિવિધ ધાર્મિક, સામાજિક સંગઠનો અને અગ્રણી સંસ્થાઓના પચીસોથી ત્રણ હજાર મુખ્ય કાર્યકરો દ્વારા શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર સમિતિના નેજા હેઠળ જુદી જુદી ટીમો બનાવી અયોધ્યાથી આવેલ ખાસ અક્ષત કળશ, ભગવાન શ્રી રામનો ફોટો અને આમંત્રણ પત્રિકા દ્વારા દરેક ઘરોમાં આમંત્રણ પાઠવવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. જામનગરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ કાર્યાલય ખાતે સોમવારે જામનગર મહાનગરના અગિયાર પ્રખંડોના મુખ્ય કાર્યકરોની અગત્યની બેઠક મળી હતી. આ ખાસ બેઠકમાં જામનગરમાંથી વિવિધ વિસ્તારોમાં વસતા હયાત કાર સેવકો કે જેને શ્રી રામ જન્મભૂમિ આંદોલનમાં અલગ અલગ સમયે કાર સેવાઓ કરી છે તેવા કાર સેવકો પણ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી રામ જન્મભૂમિ પર મંદિર નિર્માણ બાદ ભગવાન શ્રી રામની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે આનંદોત્સવ અનુસંધાને કાર સેવકોએ પણ પોતાની ખુશી વ્યક્ત કરી હતી અને આ તકે અયોધ્યાથી આવેલ અક્ષત કળશને અયોધ્યાના ભગવાન રામના ફોટા તેમજ આમંત્રણ પત્રિકા મુખ્ય કાર્યકરોને અર્પણ કરી હતી.
જય શ્રી રામ. રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રના કાર્યકર ભરતભાઈ ડાંગરિયા. અયોધ્યામાં રામ જન્મભૂમિ ઉપર જે ભવ્ય મંદિર બની ગયેલ છે, જેની અંદર રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ થવા જઈ રહેલી છે, જેનું અયોધ્યાથી અક્ષત રૂપે આમંત્રણ આવેલું છે, જે આમંત્રણ ઘર ઘર સુધી પહોંચાડવા માટે એક આજ કાર્ય મુખ્ય કાર્યકર્તાઓની બેઠક રાખવામાં આવેલી હતી, જેની અંદર એક અક્ષતના કળશ છે, રામ ભગવાનનું ચિત્ર છે અને એક પત્રિકા છે, જે વિવિધ એરિયામાંથી વિવિધ એરિયામાંથી અગિયાર કારસેવકો અહીં ઉપસ્થિત રહેલા હતા. એ કારસેવકોના હસ્તે કાર્યકરોને આ અર્પણ આ અક્ષત અર્પણ કરેલા છે. અને જામનગરની અંદર આ આનંદોત્સવ ઉજવવા માટે ઓછામાં ઓછા પચીસોથી ત્રણ હજાર કાર્યકરોની નોંધણી થઈ ગયેલી છે, જે કાર્યકરો લાગશે અને આપના ઘર ઘર સુધી આમંત્રણ પહોંચાડશે.